શું મિત્રો દીકરી એન્જલને કૃષ્ણ ભગવાન બનાવવામાં આવશે દ્વારકામાં? સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, તમને ખબર જ છે આજે જન્માષ્ટમી છે અને આપણી દીકરી એન્જલ જે અમદાવાદથી દ્વારકા ચાલીને ગઈ છે તે પણ અત્યારે દ્વારકામાં છે. અને મિત્રો, અત્યારે દીકરી એન્જલના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એવા સમાચાર આવી રહ્યા છે કે દીકરી એન્જલને દ્વારકામાં કૃષ્ણ બનાવવામાં આવશે. એટલે મિત્રો, આપણા કાનુડો બનાવવામાં આવશે દીકરી એન્જલને. અને મિત્રો, દ્વારકામાં મટકી ઉત્સવ રાખવામાં આવશે તો તે દીકરી એન્જલને કૃષ્ણ બનાવવામાં આવશે અને મટકી ઉત્સવ ઉજવવામાં આવશે. મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે આ. અત્યારે મિત્રો હાલ દીકરી દ્વારકા ચાલીને પહોંચી છે અને મિત્રો અત્યારે એવા સમાચાર આવી ગયા છે, અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ આ દીકરી વાયરલ થઈ રહી છે એન્જલ દીકરી, અને તેને અત્યારે કૃષ્ણ બનાવવામાં આવશે મિત્રો દ્વારકામાં. મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે અને અત્યારે દ્વારકામાં પબ્લિક એટલી ભીડ જોવા મળી રહી છે, એમાંય તે આજે જન્માષ્ટમી છે અને દીકરી એન્જલ પણ દ્વારકામાં છે. અને મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે.
એ જ કરશન ભગવાન હાલ્યા, દ્વારિકાને કાંઈ લીધો મણિયારા વાળો વેશ. કે હોવે હોવે લીધો મણિયારા, કે હું તો તને વારો રે જીઓ માણિયારા, કે હું તો તને વારો રે જીઓ માણિયારા.